કેરા મૂલ રે, મારે ઘેર મહેમાન આયા.
યેસુકાઈ વેડી કેરા મૂલ રે, વેડી કેરા મૂલ રે, મારે ઘેર મહેમાન આવ્યા.
દિલ ભરીને હું તો હાલું ઉતાવળી.
દિલ ભરીને હું તો હાલું ઉતાવળી.
હૈયે મારે હરખના માય રે, હરખના માય રે, મારે ઘેર મહેમાન આયા.
હૈયે મારે હરખના માય રે, હરખના માય રે, મારે ઘેર મહેમાન આવ્યા.
મારે મહેમાનોને ભોજન લાપસી.
મારે મહેમાનોને ભોજન લાપસી.
સુકાઈ કઢિયેલા દૂધ રે, કઢિયેલા દૂધ રે, મારે ઘેર મહેમાન આયા.
યેસુકાઈ કઢિયેલા દૂધ રે, કઢિયેલા દૂધ રે, મારે ઘેર મહેમાન આવ્યા.
દિલ ભરીને હું તો હાલું ઉતાવળી.
દિલ ભરીને હું તો હાલું ઉતાવળી.
મારે મહેમાનોને ભોજન લાપસી.
મારે મહેમાનોને ભોજન લાપસી.
હૈયે મારે હરખના માય, મારે ઘેર મહેમાન આયા.
હૈયે મારે હરખના માય રે, હરખના માય રે, મારે ઘેર મહેમાન આવ્યા.
દિલ ભરીને હું તો હાલું ઉતાવળી.
દિલ ભરીને હું તો હાલું ઉતાવળી.
હાલો હાલો. અરે પ્રધાનજી, આપણા પાદરની અંદર કોઈ સુંદરી પાણી ભરી રહી ભરી રહી છે, તે જઈને કહો કે આવા ધોમ ધકતા તાપમાં તપ્યા સિવાય એને મારા ઢેલડી નગરની પટરાણી બનાવો.
બોલો મહારાજ.
પણ પહેલા જઈને એટલું કહેજો, પણ ત્યારે નગરથી જો ને તમે આવ્યો આજ વળી રે, હે.
તમારો ગોમ પણ ત્યારે રાજાની તમે બેટડી આજ વળી સુરે તમારા ઇનામ.
અરે બેન, તમે કોણ છો ને તમારું નામ શું છે?
પ્રધાનજી, હું સતી ડાળેબાઈ છું અને મારા પતિનું નામ ખેમરિયો કોટવાલ છે.
અરે મારા, તેનું નામ સતી ડાલે છે અને ખેવરિયા કોટવાળની ઘરવાળી છે.
અરે પ્રધાનજી, જય સતી ડાળણને કહો કે આવા ધોમ ધકતા તાપમાં તપ્યા સિવાય તને મારા ઢેલડી નગરની પટરાણી બનાવવા.
અરે મહારાજ, આવો નીચ કામ હું નહીં કરું, તમે જાતે જ જઈને કહો.
અરે પ્રધાનજી, જો તમે નહીં જાઓ તો હું જાતે જ જઈશ. અરે ડાળલ, આવા ધોમ ધકતા તાપમાં તપ્યા સિવાય તને મારા ઢેલડી નગરની પટરાણી બનાવવામાં આવું છું.
મહારાજ, અમે તમારી દીકરી સમાન કહેવાય, તમારે અમારે સામું આવી ખરાબ નજર ન કરાય.
કુવા કાંઠે ઠીકરી કાંઈ ઘસે ઉજળી થાય, મને જવા દો મોરબીના રાજા, રેવા દો રાવત રણસિંહ નથી કરવા મોર.
તમારા ભેડલિયાનો મૂલ, તમારા ભેડલિયાનો મૂલ, એવો કોરોને ડાળલ તમારા ભેડલિયાનો મૂલ.
હેવા મારા રે બેડલીએ રાજા, મારા રે બેડલીએ રાજા, તારી રાણી થશે દૂર. મને જવા દો મોરબીના રાજા, રેવા દો રાવત રણસિંહ નથી કરવા મોર.
પણ લામ વેડી લજા ઘણી, અરે રે જેના પોતાઈ પાતૈયા, પણ સર્જન એ હારે સરજીયો, અરે રે તમારો કમણ ગારો એ કરાન ગુરાદે એવા કરન કરો દે તમારી વેણી કેરો મૂલ, તમારી વેણી કેરો મૂલ, એવો કરો ન ડાળલ તમારી વેણી કેરો મૂલ.
એવી મારી રે વેણી રાજા, મારી
વેણીએ રાજા તારી દાસી થશે દૂર, મને જવા દો મોરબીના રાજા, રેવા દો રાવત રણસિંહ નથી કરવા મો.
એ દાસી રે દાસી રે હેડુલે તો મારી ભલે રે ડુલે ભલે ડુલે મારા મોરબી રાજ, એવા તમારા વિયોગે અમે દૂર તારે લો. પણ સર્જન હારે સરજિયો હે તમારા કમણ ગરાળું યે કરાન ગુરાદે એવા કરાન ગોરદે તમારી પોની કેરો મૂલ, તમારી પોની કેરો મૂલ, એવા કરોન તાળલ તમારી પોની કેરો મૂલ. હજુર ડાળલ હજુ એ કહી દઉં કે આવા ધૂમ ધખ્યા તાપમાં સિવાય તને મારા ઘરેડી નગરની પટરાણી બનાવું.
એવી મારી રે પોની રાજા, મારી રે પોની રાજા, તારો પ્રધાન થશે દૂર, મને જવા દો મોરબીના રાજા, રેવા દો રાવત રણસિંહ નથી કરવા મો.
આ પ્રધાન એ ડુલે તો મારો ભલે રે ડુલે ડુલે મોરબીનું રાજ, એવા તમારા વિયોગે અમે દૂર તારે લો. આ એવા તમારા વિયોગે અમે દૂર તારે લો. પણ અંસા પ્રીત ગયતણી, અરે રે યા તો વિપત પડ ઉડી જાય, પણ હાથે પ્રીત હેવાળ તણી, અરે રે યા તો જડ ભેગી સુકા. કરન ગોરો દે હે હેવા કરન ગોરો દે તમારા પાલવ કેરો મૂલ, તમારા પાલવ કેરો મૂલ, હે એવો કરો ને દાડલ તમારા પાલવ કેરો મું.
એવા મારા રે પાલવે રાજા, મારા રે પાલવે રાજા, તારું રાજા થાશે દૂર. મને જવા જો મોરબીના રાજા, રેવા જો રાવત રણસિંહ નથી કરવા મો.
આ રાજ રે ડુલે તો મારું ભલે રે ડુલે ડુલે મોરા બીનું રાજ. હેવા તમારા વિયોગે અમે ધુર તારે લો.
રાવત રણસિંહ, મારો પાલવનો છેડો મૂકી દે, નહીં તો મારા મુખેથી શ્રાપ નીકળશે તો તને બાળીને ખાખ કરી નાખશે. જા પાપ, જા
હજુ હજુરે ડાળા લાવા ધોમ ધખ્યા તાપમાં મારા ઢેલડી નગરની પથરાણી બનાવવા માંગુ છું.
જા પાપી, તું નુંગરો છે, તે મારા બેડેલીના નેર અબડાવ્યા છે અને મારા સતીતોને કલંકનો કાળો ડાઘ બેસાડ્યો છે, માટે હું તને શ્રાપ આપું છું.
અરે પ્રધાનજી, આ કોઈ સાધારણ સાધારણ નથી, કોઈ સતી લાગે છે.
જી મહારાજ.
હાલ હાલ મારે ઓખે નથી દેખાતું, મને રાજની અંદર લઈ લો.
અરે મહારાજ, મારું કેવું તમે માન્યા નહીં છતાં તમે વખે વાંધા થયા. ચાલો, હું તમને આપણા રાજ દરબારમાં લઈ જાઉં. મારા મહારાજ.
આજ ડાળલા બોલાવે કોટવા આવજો રે, અને આવજો સરોવર ને તીર. ડાળલા બોલાવે કોટવા આવજો રે.
આજ ડાળલ બોલાવે કોટવાળ આવશે રે, અને આવશે સરોવર ને તીર. ડાળલ બોલાવે કોટવાળ આવ્યા રે. અરે બોલો ડાળલ દે, અમને કેમ બોલાવ્યા?
કોટવાળ, રાવત રણસિંહે મારો પાલવનો છેડો ચાલ્યો, મારા બેડેલાના નીર અબડાવ્યા અને મારા સતીતોને કલંકનો કાળો ડાઘ બેસાડ્યો, માટે મેં મનોમન નક્કી કર્યું છે કે મારે સમાધિ લેવી છે.
અરે સતી, સમાધિ લો એમાં અમને કઈ વાંધો નથી, પણ સમાધિ તો આપણા ઘરના ઓગણે જ લેજો.
નહીં કોટવાલ, અહીંથી એક ડગલું પણ આગળ નહીં વધુ. તમે હાલને હાલ સર્વે ગરગંગાને તેડાવો.
બહુ સારું. આજ ઢેલડી નગરથી વાયક મોકલે રે, અને મોકલે ખેમડીયો કોટવાળ. ઢેલડી નગરથી વાયક મોકલે મોકલે રે.
આજ ઢેલડી નગરથી વાયા મોકલે રે, અને મોકલે ખેમળિયો કોટવાર. ઢેલડી નગરથી વાયા મોકલે રે.
આજ પેલું રે વાયક મેવાડ મોકલે રે, અને મેવાડથી આવો હુકમ છે બાપુ. પેલું રે વાયક મેવાડ મોકલે રે.
આજ જૂના રે ગઢથી રે હુકમથી આવશી રે, અને આવશી ઢેલડી નગર મોજાર. જૂના રે ગઢથી રે બાપુ આવશી રે.
તમે ખેમડિયા કોટવાર, અમને યાદ કરવાનું કારણ?
હુકમસિંહ બાપુ, સતી ડાળાલદે સમાધિ લઈ રહ્યા છે, માટે સર્વગત ગંગાને તેડાવી છે. આજ બીજું રે વાયક અંજાર મોકલે રે, અને અંજારથી આવો જસો તોર. ત્રીજું રે વાયક અંજાર મોકલે રે.
આજ અંજારથી જેસલ તોર આવશી રે, અને આવશી ઢેલડી નગરની મોજા. અંજારથી જેસલને તોર આવ્યા રે. બોલો ભગત, તમને બોલાવવાનું કારણ?
જેસલ ભગત, સતી ડાળાલદે સમાધિ લઈ રહ્યા છે, માટે સર્વગત ગંગાને તેડાવી છે. આજ ત્રીજું રે વાયક મેવાડ મોકલે રે, અને મેવાડ ગઢથી આવો રૂપ મલન દે. ત્રીજું રે વાયક મેવાડ મોકલે રે.
આજ મેવાડથી માલો ને રૂપો આવશી રે, અને આવશી ઢેલડી નગર મોજા. મેવાડથી માલો ને રૂપો આવ્યો રે.
શિવા ભગત, અમને બોલાવવાનું કારણ?
રૂપા ભગત, સતી ડાળાલદે સમાધિ લઈ રહ્યા છે, માટે સર્વગત ગંગાને તેડાવી છે.
બહુ સારું.
આજ ચોથું રે વાયક ખોંબા મોકલે રે, અને ખોંબા ગઢથી આવો કલ્લુ મલુ. ચોથું રે વાયક ખોંબા મોકલે રે.
આજ કોંભારે ગઢથી રે કલમલું આવશી.
રે. અને આવશી ઢેલી નગર મોજાય, બાબારે ગઢથી રે કલમલું આવ્યા રે. બોલો ભગત, તમે બોલાવવાનું કારણ?
ભાઈ કલ્લુ મલ્લુ, સતી ડાળલદે સમાધિ લઈ રહ્યા છે, માટે સર્વગત ગંગાને તેડાવી છે.
અરે બેન ડાળ, સમાધિ લેવાનું કારણ?
ભાઈ કલ્લુ મલ્લુ, નુંગરા માણસે મારો પાલવનો છેડો ઝાલ્યો, મારા બેડલીના નીર અભરાવ્યા અને મારા સતીત્વને કલંકનો કાળો ડાઘ બેસાડ્યો, માટે મારે સમાધિ લેવી છે.
અરે બેન ડાળ, એવો પાપીની ડુંગરો કોણ છે તેનું મને હાલે ના બતાવો, એનું ધરતી મસ્તક અલગ કરી નાખું.
ભાઈ કલ્લુ મલ્લુ, જે થવાનું હતું એ થઈ ગયું. હવે તમે એક શબ્દ પણ આગળ બોલો તો તમને તમારી ધર્મની બેનના સામથી.
બહુ સારું બેન ડાળદી, સર્વ ગત ગંગાને તેડાવે છે તો રણુજાથી રામદેવ પીરને પણ તેડાવો.
આજ પોચમું વાયક રણુજા મોકલે રે, અને રણુજાથી આવો રામદેવ પીર. પોચમું વાયક રણુજા મોકલે રે, આજ તમે રે આવશો તો પાટ મારો દીપ છે રે.
આજ રણુજા તે રમે પીરે આવ્યા રે, અને આવ્યા ઢળી નગર મોદાર. રણુજા તે રમે પીરે આવજી રે. બોલો સતી, અમને બોલાવવાનું કારણ?
પ્રભુ, રાવત રણસિંહ મારો પાલવનો છેડો ઝાલ્યો, મારા બેડેલાના નીર અભરાવ્યા અને મારા સતીત્વને કલંકનો કાળો ડાઘ બેસાડ્યો, માટે મારે સમાધિ લેવી છે.
અરે સતી, અત્યારે સમાધિ ના લેવાય. અત્યારે સંધ્યાનો સમય થઈ ગયો છે અને સર્વગત ગંગાની પીડાય છે, માટે કાલે સવારે તમે સ્વર્ગ સીધાવજો. અત્યારે હું રાવત રણસિંહને બોલાવું છું. રાવત રણસિંહ પાપી, નુંગરું અને નાલાયક છે, માટે તેને માફ કરી પછી તમે સમાધિ લેજો. આહ જય રામદેવ બોલાવે રાવત આવજો રે, અને આવજો જલ્દી નગર મોદા.
એ
રામદેવ બોલાવે રાવત આવજો રે.
હે આજે રામદેવ ના બોલાયા રાવત આવ્યા રે, હે અને આવ્યા ઢળી નગર મોલા, રામદેવ ના બોલાયા રાવત આવ્યા રે. પ્રભુ, અમારાથી અપરાધ થયો, અમને માફ કરો.
રાવત રણસિંહ, સતી દાડલદીના મુખમાંથી શ્રાપ નીકળી તે પહેલા મારી નહીં પણ સતી દાડલદીની માફી માંગી લે.
સતી ડાળલ દે, અમારાથી તમારો અપરાધ થયો માટે અમને માફ કરો.
રાવત રણસિંહ, જ્યાં હું તને માફ કરું છું અને હવેથી આવી ભૂલો ના કરતો.
બહુ સારું.
પ્રભુ, હવે મને જવાની રજા આપો.
સતી, અત્યારે સર્વગત ગંગાને પીડાય છે અને આજે રાત્રે ભજન કીર્તન કરો અને સવારે વહેલા સ્વર્ગે સીધાવજો.
ભલે ભલે પ્રભુ.
એ શૈલેષ, ફૂલ દે, ફૂલ દે, ફૂલ.
હે અલખ ધણીની આરતીમાં કમર ડોળાય, કંકુરે કેસરના ભરીને ચાટણા ચમકાય. હે વડા ધર્મની આરતીમાં કમર ડોળાય, કંકુરે કેસરના ભરીને ચાટણા ચમકાય. કંકુરે કેસરના ભરીને ચાટણા ચમકાય. જય જય બાબારી બોલો, જય જય બાબારી, અલખ અવતારી બોલો, જય જય બાબારી. હે પેલા જુગમો પાટ મોડ્યો, પેલા બધીને પાર, પાંચ કરોડે પિંજા જોને મારા પ્રહલાદ રાય. હે હોના કેરા પાટ ધણીને હોના કેરા થાળ, સોનાના સિંહાસને મેદાન કડકડાટ. હે અલખ ધણીની આરતીમાં ચમર ડોળાય, કંકુરે કેસરના ભરીને ચાટણા ચમકાય. જય જય બાબારી બોલો, જય જય બાબારી, અલખ અવતારી બોલો, જય જય બાબારી.
એ એ બોલાય બોલાય, પેલા ફૂલ હાલ દે, ફૂલ કરવાનું બધાને. હા, ફૂલ હાથમાં ફૂલ બે વેણ, ફૂલ હાલ દેવા પડે. શું કરવાના પછી? પહેલા કીધું તું એને ફૂલ હાલ દે, હાલ દે. પણ ચાલુ ને હું હાલ દઉં હવે. આરે બધા પેલે વધારી જાય પછી તાન અમે અરે એ લે હાથમાં ફૂલ મેલ.
ચોથા યુગમાં પાટ મોડ્યો બલિ રાજાને કાજ, બાર કરોડે કીધા મારા બલિ રાજા.
આ વસ્તુ પહેલા દે.
માટી કેરા પાટ ધણીને માટી કેરા પાટ, પાટે રે પધારો મારા બાપા નકળંગનાથ. એ અલખ ધણીની આરતીમાં કમર ડોળાય, કંકુરે કેસરના હરીને સાટણા સંધાય. વડા ધર્મની આરતીમાં કમર ડોળાય, કંકુરે કેસરના હરીને સાટણા સંધાય. જય જય બાબાની બોલો જય જય બાબાની, જય જય બાબાની બોલો જય જય બાબાની, અલખ અવતારી બોલો જય જય બાબાની, અલખ અવતારી બોલો જય જય બાબાની.
જો ઊભા બે જણા. એ એ સાલની બોલ.
બોલો શ્રી રામા પીરનો.
જાઓ.
પ્રભુ, હવે મને જવાની રજા આપો.
સતી, હવે તમે સ્વર્ગે સીધાઈ શકો છો.
બોલો સતી દાડા દેનો, સતી દાડા દેનો.
જય સતી દાડલ દેનો જય.